પ્રભુના રોજ દર્શન કરીએ છીએ, રોજ પ્રભુ સામે જોઈને સ્તુતિ કરીએ છીએ. પ્રભુ દર્શન સુખ સંપદા. પણ પ્રભુ દર્શન સુખ સંપદા એટલે શું? આ પ્રશ્નનો જવાબ મળશે એક પોપટ અને પોપટીની વાર્તામાંથી. એક વિશાળ અને ગાઢ જંગલ હતું. ઘટાવાળા વૃક્ષો ચારે બાજુ. એવા એક સરસ મજાના વૃક્ષની ડાળ પર માળો બાંધીને એક પોપટ અને પોપટી રહેતા. નાના નાના ફળ આરોગે, જંગલની વચ્ચે આવેલા તળાવનું પાણી પીવે અને એકબીજા સાથે રમતા રમતા આમ તેમ ઉડાઉડ કરે. એકવાર ફરતા ફરતા પાસેના જંગલમાં પહોંચ્યા. ત્યાં એક સુંદર નદી હતી અને નદીના કાંઠે એક નાની દેરી. દેરીને દરવાજા નહીં, ખુલ્લી હતી અને વચ્ચે ગર્ભગૃહમાં ઋષભદેવ ભગવાનની એક સુંદર સૌમ્ય પ્રતિમા હતી. પ્રતિમાના ચહેરા પર પોપટીની નજર પડી અને એને એ પ્રતિમા ગમી ગઈ. એને થયું, કેવા સુંદર બેઠા છે આ ભાઈ, સહેજે હલતા પણ નથી અને કેવું સરસ હસે છે. એને પોપટને બોલાવ્યો અને બતાવ્યું. બંને જણાએ થોડા સમય સુધી મૂર્તિને નિહાળ્યા કરી અને અંદરથી આનંદની અનુભૂતિ કરી. મોડી સાંજે માળા પર પાછા ફર્યા, પણ મનમાં અને સ્વપ્નમાં તો એ જ ઋષભદેવ ભગવાનનો સૌમ્ય ચહેરો. વળી બીજે દિવસે પણ રહેવાયું નહીં. ફરી દેરીએ ગયા અને ઘણો બધો સમય દર્શનમાં વિતાવી દીધો. પ્રભુ ખૂબ ગમવા માંડ્યા, પ્યારા લાગવા માંડ્યા, વહાલા લાગવા માંડ્યા અને પોપટ પોપટીનું મન તો રાજી રાજી થઈ ગયું. આમ રોજ નદીના કાંઠે જવાનું મન થાય, પ્રભુને ટીકી ટીકીને જોવાનું મન થાય. પ્રભુ સિવાય જાણે કાંઈ ગમે જ નહીં. હવે પોપટ પોપટીનો રસ ફરવામાંથી ઉડી ગયો. બસ એક જ વાત ગમે, પ્રભુ અને પ્રભુના દર્શન. પછી તો શું, સાત ભવ થયા પોપટ પોપટીના. દરેક ભવમાં માત્ર ઉન્નતિ જ ઉન્નતિ અને છેવટે મોક્ષ.
માત્ર પ્રભુ ગમી ગયા એનો પ્રભાવ. તો આજ છે પ્રભુ દર્શનનો પ્રભાવ. આજ છે પ્રભુ દર્શનથી મળતું સુખ. ખરેખર પ્રભુ ગમી જાય, વહાલા બની જાય તો સુખ આવતા વાર લાગે છે? આપણે પ્રભુના દર્શન કરીએ ત્યારે એમની ઉપર કેટલું વહાલ આવે છે, એમની ઉપર કેટલો પ્રેમ ઉભરાય છે. હવે દર્શન કરવા જઈએ ત્યારે ચોક્કસ એની નોંધ લઈશું, લઈશું ને? અને પછી મળી જશે પ્રભુ દર્શન સુખ સંપદા. જય જિનેન્દ્ર.